Morning, Twisha.
Good morning બધાને ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. અત્યારે તો હું યાર તો થર્ટીન મે તો બધાને તો સ્કૂલ ચાલુ જ થઈ ગઈ હશે. મારે તો ટેન્થથી ચાલુ થઈ ગઈ. મારે એક ફ્રેન્ડ છે, એની તો ફિફ્ટીનથી થાય છે. તો પણ ફ્રેન્ડ્સ, સ્કૂલે જવાની મજા આવે છે. અને ફ્રેન્ડ્સ, કાલે બોલું, કાલે કોઈ એમને એમ કોઈ બ્લોગ નહીં બને, કાલે એક સ્પેશિયલ બ્લોગ બનશે, પણ તમે એનું વેઇટ કરજો.
Bye, Diku, have a nice day.
Bye bye, thank you. Bye bye friends, thank you. Hello friends, તો અત્યારે હું આવી છું મારા ફ્રેન્ડના ઘરે સમર વેકેશનના પછી. એનું નામ છે ચારવી. ચારવી, તું મને મિસ કરતી હતી? હા, બહુ કરતી હતી. હું પણ તને બહુ મિસ કરતી હતી. તો ફ્રેન્ડ્સ, હું તમને કહેતી હતી ને કે કાલે એક સ્પેશિયલ ડે છે, તો એ છે મારા મમ્માનો બર્થડે. તો ફ્રેન્ડ્સ, તેર તારીખે અત્યારે રાતના બાર વાગ્યા હતા અને અમે લોકો મારા મમ્માનો બર્થડે સેલિબ્રેટ કરતા હતા બાય the cake cutting. તો ફ્રેન્ડ્સ, મારું તો ફેવરેટ કેકનો ફ્લેવર છે ચોકલેટ એન્ડ વેનીલા. કેવી રીતે ફ્રેન્ડ્સ, તમે કમેન્ટમાં જરૂર બોલજો કે તમારું કયું છે ફેવરેટ. ફ્રેન્ડ્સ, મને તો જે કેકના ઉપરની ચેરી હતી ને એ તો મને જરાય નહીં ભાવતી, પણ મારી મમ્માને બહુ ભાવે, એટલે મેં મારી મમ્માને એક ચેરી ખવડાવી.
શું કે છે?
કઈ નહીં.
ના, કઈ કહેતી હતી, બોલ બોલ.
કાલે હું કેક સ્કૂલે લઈ ગઈ.
એવું એમ? જો જો જો, ગંદુ થાય છે.
કઈ નજીક આવી જાઓ.
કેવી છે કેક?
યમ્મી.
યમ્મી છે એમ?
આ ચેરી ફ્રેન્ડ્સ તમારા માટે.
હમ.
મને ભાવતી નહીં. તો ફ્રેન્ડ્સ, છે ને અમે લોકોએ કેક કટિંગ તો ઓલરેડી થર્ટીન ડેટે કરી લીધી હતી ટ્વેલ્વ ઓ ક્લોકે, અને તો પછી આજે છે ફોર્ટીન ડેટ, મીન્સ આજે છે મારા મમ્માનો રિયલ બર્થડે. એટલે આજે અમે લોકો જઈએ છીએ બહાર ખાવા. અને અત્યારે નહીં, પહેલાં હું સ્કૂલેથી પહેલાં હું સ્કૂલે જઈશ અને પછી જ્યારે હું સ્કૂલેથી આવી જઈશ પછી હું અને મારા મમ્મા અને મારા ડેડી રેસ્ટોરન્ટનું નામ ડિસાઈડ કરશું અને પછી પછી આપણે લોકો ડાયરેક્ટ રેસ્ટોરન્ટમાં. અને ફ્રેન્ડ્સ, આજે છે ને હું સ્કૂલમાં મારી મમ્માની કેક લઈ જાઉં છું અને છાશ લઈ જાઉં છું. અને અત્યારે તો મારી મમ્મી મારા સ્કૂલનો કોઈ બી ફૂડનો વ્લોગ નહીં કરી કરી પાય, કેમ કે હવેથી હું છું કેન્ટીન.
કેમ કેન્ટીન ફૂડ ચાલુ કર્યું હોય તો કે?
કેમ કે પછી છે ને ફ્રેન્ડ્સ, ઘરનું ખાવાનું બહુ ઠંડુ ઠંડુ થઈ જાય છે, પછી ના ગમે એટલે.
સ્કૂલે ગરમ ગરમ મળે એમ?
હા, સ્કૂલે તો હમણાં જ બનાવેલું હોય.
હમ.
ભાવે છે?
થોડુંક થોડુંક ભાવે તો એ ખાઈ લઉં.
એવું? હમ ત્યાં ભાવતા શાક ન હોય એટલે બધા ખાવાય મળે ને, ફરતું ફરતું ખાવાનું. અને મમ્મા તો ભાવતું જ બનાવી દે અને કેન્ટીનમાં તો જે આપે એ ખાવું પડે એટલે, હે ને?
અને ફ્રેન્ડ્સ, આજે તો હું ખાલી વન કે વન હાફ કે ટુ જ રોટી ખાઈશ, કેમ કે કેમ કે અમે લોકો લંચમાં જ જઈએ છીએ ખાવા.
હે.
અને જે પણ હું શાયદથી વન કે હાફ જ ખાઈશ, કેમ કે પછી આટલી બધી કેક એ તો છે, મને મારા બધા ફ્રેન્ડ્સ ખાઈ લેશે. બધા ફ્રેન્ડ્સને પણ પાર્ટી આપી દઈશ મારા બર્થડેની, મતલબ મારા નહીં, મારી મમ્માના બર્થડેની. Happy birthday mamma.
Thank you Twishu, thank you so much.
Welcome.
હમ આ દીકરાને આજ બહુ બધી પાર્ટીઓ જોઈએ છે નહીં?
યે, કેક પાર્ટી તો થઈ ગઈ.
હા, બહુ બધી પાર્ટી મળશે હે ને? ચલો તો એન્જોય your day. અને આજે તારી ટેસ્ટ છે સોશિયલ સ્ટડીની. હમ
મમ્માના બર્થડેમાં ટેસ્ટ.
હમ સારી જશે હો ને. બાય બેટુ.
Bye bye friends, bye bye mamma.
Bye બેટા.
તો ફ્રેન્ડ્સ, હું તો જતી રહી હતી સ્કૂલે, બટ મારા મમ્મા એન્ડ ડેડી ગયા હતા ગાર્ડન પર વોક કરવા. તો ફ્રેન્ડ્સ, જો કેટલો મસ્ત નજારો છે, સવારે સવારે મજા આવે. તો ફ્રેન્ડ્સ, આ અંકલ છે ને એક મંકીને ખાવાનું ખવડાવતા હતા, તો પછી મારી મમ્મી એનો વિડીયો લઈ લીધો મારા માટે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ડિફરન્ટ ટાઈપના સૂપ મળે છે, તો પછી છે ને હું કાલે તો જરૂર જઈશ હો ત્યાં.
ખાવાનું તો છે નહીં, સુઈ જવાનું નહીં.
ઓ, ઊંઘવાનું ક્યાં હે? હે, કાલે પાર્ટી આપી હતી. કાલ તો થર્ટીન છે, આજે તો ફોર્ટીન છે. ચલો ચલો ચલો, ફોર્ટીને પાર્ટી જોઈએ, મમ્માની બર્થડે છે. અને હા, અગર રેસ્ટોરન્ટમાં ના જવું હોય તો ઘરે છે ને, બોલું શું શું બનાવવું પડશે?
શું
Noodles, Maggi, pasta, Manchurian, hakka noodle, બધી વેરાયટી.
એવું?
હા.
અચ્છા, તો બધું પણ હું તો બનાવી દઈશ, પણ પછી બધું તારે ખાવું પડશે.
હા હા, ખાઈ લઈશ, ખાઈ લઈશ. હું મારા બધા ફ્રેન્ડની સાથે ખાઈ લઈશ. આખા મોહલ્લાની પાર્ટી.
એમ નહીં. એવું?
હા.
હમ ક્યાં ડેડીની?
ક્યાં લઈ જવાના છો?
હમ, ઘરે.
ઓકે, ઘરે મસ્ત મમ્મા મંચુરિયન બનાવશે નહીં?
અને ડેડી શું ખાશે? વઘારેલી ખીચડી.
આવો.
હેને? એક કામ કરો ને, આજ મારો બર્થડે છે તો તમે બે જણા એક કામ કરો, કંઈક મારા માટે તમારે બનાવવું.
જવું નહીં.
શું બનાવું બોલો?
Maggi sandwich.
હે બેસ.
ના
તારા માટે મેગી.
ના, મને ન્યૂડલ્સ જોઈએ છે, ન્યૂડલ્સ.
મેગી ને નૂડલ્સમાં શું ફરક છે?
એ ટ્વિશા, કામ કર.
ના, ન્યૂડલ્સ.
મેગી ન્યૂડલ્સમાં શું ફરક છે?
ડેડીને તને
સેમ જ છે ને?
મેગીમાં વેજીટેબલ હોય પણ એનો ટેસ્ટ બહુ ફીકો ફીકો હોય અને ન્યૂડલ્સ સ્પાઈસી.
હમ.
એમ નહીં, ડેડીને તને ખબર ત્રણ વસ્તુ બનાવતા આવડે.
શું?
તો પછી એમ નહીં, ન્યૂડલ્સ ન્યૂડલ્સ સેન્ડવિચ બનાવીએ.
ન્યૂડલ્સ અને સેન્ડવિચ.
હમ.
ફ્રેન્ડ્સ, આજે મારા મમ્માનું બર્થડે હતું તો મારા ડેડી અને મેં મેં બંને મમ્માને પર્સ આપ્યું. કેવું છે ફ્રેન્ડ્સ? મમ્મા, તમને આ ગમ્યું?
મને તો બહુ ગમ્યું. આ ટ્વિશુ, આ તમે ક્યારે લેવા ગયા હતા? મને તો ખબર જ નહીં ને.
છે ને, જ્યારે હું અને ડેડી આટો મારવા ગયા હતા ને ત્યારે ડેડીએ બહુ ત્યારે છે ને ડેડીએ પર્સની શોપ જોઈ અને મેં તારા ફેવરેટ કલરની પર્સ લઈ લીધી.
તને ખબર છે ને મને બ્લેક બહુ ગમે.
હા.
તો આ ચોઈસ કોણે કરી? તે કરી કે ડેડીએ કરી?
મેં.
તે કરી એમ? વાહ, તારી ચોઈસ તો બહુ મસ્ત છે, બહુ મસ્ત.
અમે ફાઇનલી જઈએ છે મેડ ઓવર ગ્રીલ્સ પર. ચલો ફ્રેન્ડ્સ, ત્યાં જઈને મળીએ.
આમ છે કાર. ટ્વિશુ, મજા આવે છે બર્થડે પાર્ટીમાં જવાની?
યસ, મેં મેપ મેં મેપ ચાલુ કર્યો છે.
હમ. તે મેપ ચાલુ કર્યો છે?
યસ.
ઓકે, મને કહેજે હો, મને ખબર નથી રસ્તો જવાનો એટલે.
એ તો મેપ કેસે.
મેપ કહેશે ને. હમ. જોઈ શકે કે મોમાને લીધે બહુ મોડું પહોંચાય છે નહીં? સારું ને, એ બાને થોડી ભૂખ વધારે લાગે તો ખવાય.
વન ઓ ક્લોકે પહોંચશું.
હમ.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ચૂક્યા હતા મેડ ઓવર ગ્રીલ પર અને ફ્રેન્ડ્સ, તમે એકવાર આઈનું એમ્બિયન્સ તો જો, કેટલું મસ્ત છે અને કેટલી નાઇસ ગ્રીનરી છે ફ્રેન્ડ્સ. અને જો મેં ખાવાનું લેવાનું સ્ટાર્ટ કરી દીધું છે.
ટ્વિશુ, શું લે છે?
વોટરમેલન.
વોટરમેલન કપકેક ને એવું નહીં? કેમ? આમ તો આખો દી કહેતી હોય મને કેક ખાવું, કેક ખાવું. હે,
પણ મને કેક ભાવે, કપ કેક.
આમ જો,
પણ મને કેક ભાવે, કપ કેક ના. માં શું છે?
એ લસ્સી છે, લઈ લે. ટ્વિશુ, ઓય, બહુ ભાવે તને વોટરમેલન?
વોટરમેલનની.
છે ને પેલા મારી ડીશ. તો હેલો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છે મારે ખાવાનો
હે ટ્વિશુ, સેવા કરો તો શું પડે મળે?
મેવા.
હે, સેવા કરો તો મેવા મળે, ખબર?
અને ફ્રેન્ડ્સ, આજે મારી મેવા એ છે કે આજે હું સ્ટડી નહીં કરું.
એટલે તારા પપ્પાને સુવડાવે છે?
યસ,
એમ થોડી ચાલે.
એવું છે.
હમણાં ઉઠી જાય પપ્પા, જો આરામ કરી તારા ડેડી, પછી મેથ્સ ભણાવવા ઉઠી જાય.
ડેડી, તમે મને નહીં ભણાવો ને મેથ્સ?
ઓલરેડી સુઈ ગયા જો.
એ નહીં ભણાવે એ તે દેંગે ટેંગરી દે દેંગે દેંગે. મને ડેડીને છે ને હજુ ઊંઘાડવું છે, પછી ખબર પડે કે રાતના બાર વાગ્યા છે ત્યારે ડેડી ઉઠે.
અચ્છા અચ્છા, ઈ તારે સેવાના મેવા લેવા છે એમ ને?
હમ
કે હવે ડેડીને સુવડાવી દઈએ તો તને મેથ્સ ન કરાવે.
યસ યસ પછી તને પણ બેટા, તારું પણ કોઈ તો ઈલાજ કરી જ દઈશ.
વાહ, શું વાત છે. હમ, કઈ નઈ, હું ભણાવીશ, અહીં બેઠી છું.
કોઈ બાત નહીં, તો હું જલ્દીથી નીચે ભાગી જઈશ રમવા.
હમ.
સાચે ખો. તો ફ્રેન્ડ્સ, ડેડીને મસાજ કરી દીધો તો ડેડી તો ઊંઘી ગયા. ઓર ફ્રેન્ડ્સ, અગર તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય. હાલો, શાંતિ મળી.